મોડી રાતથી સતત વરસાદ વરસી રહ્યો છે. વાઘોડિયા સહિત સમગ્ર પંથકમાં મેઘમહેર જોવા મળી છે. વરસાદના કારણે રસ્તા પર ઠેર ઠેર પાણી ભરાયા છે. વાઘોડિયાના શ્રમ સાધના, શિવકૃપા, ગ્રીન પાર્ક તેમજ વાઘનાથ મહાદેવ પાસે પણ પાણી ભરાયા છે. નવાપુરા પાસેથી જીઆઈડીસી તરફ જવાના માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને ભારે હાલાકી. કાર્બન નેટ ઝીરો માટેનો લક્ષ્યાંક મૂકવામાં આવ્યો છે, જેની અસરકારક શરૂઆત હવે ગુજરાત દ્વારા થઈ શકે છે, કેમ કે ગુજરાત સરકારના ક્લાઇમેટ ચેન્જ વિભાગ દ્વારા ક્લાઇમેટ ચેન્જ એક્શન ટ્રેકર નામનું ડેશબોર્ડ તૈયાર કરવામાં આવ્યું છે, જે દેશભરમાં માત્ર ગુજરાત પાસે જ છે. ક્લાઇમેટ ચેન્જ વિભાગના સચિવ ડોક્ટર રાહુલ ગુપ્તાના સરાહનીય પ્રયાસથી climate change action tracker dashboard તૈયાર કરાયું છે, જેને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોન્ચ કરાયું. આ ટ્રેકર ડેશબોર્ડ વિવિધ માહિતીઓ માત્ર એક ક્લિકમાં આપશે. દેશને બે હજાર સિત્તેર સુધીમાં નેટ ઝીરો કાર્બન બનવાનું લક્ષ્યાંક છે. આ ડેશબોર્ડના માધ્યમથી હવે જિલ્લા વાઇઝ તમામ પ્રકારની ઓનલાઈન માહિતી મેળવી શકાશે. જિલ્લા વાઇઝ કાર્બનનું સ્તર કેવી રીતે ઘટાડી શકાય તેનું મૂલ્યાંકન બીજા ફેઝમાં શરૂ થવાનું છે. જિલ્લા વાઇઝ કેટલો એગ્રીકલ્ચર વિસ્તાર છે, કેટલો ઔદ્યોગિક વિસ્તાર છે, આ ઉપરાંત કેટલું તાપમાન રહેશે, જિલ્લામાં કેટલો વરસાદ નોંધાયો છે, જિલ્લામાં કેટલો ફોરેસ્ટનો વિસ્તાર આવેલો છે, જિલ્લામાં કેટલા રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ થઈ રહ્યો છે, જિલ્લામાં કેટલા ઉદ્યોગ છે. સરકારે જ્યારે ક્લાઇમેટ રિલેટેડ કોઈ પોલિસી તૈયાર કરવી હશે તો આ ટ્રેકરના ડેટા રામબાણ સાબિત થશે. આ ટ્રેકરનો લોકો નિઃશુલ્ક વપરાશ કરી શકશે. અતિ મહત્વના ગણાતા ટ્રેકર ડેશબોર્ડના નિર્માણ માટે ક્લાઇમેટ ચેન્જ વિભાગના સચિવ ડોક્ટર રાહુલ ગુપ્તાની સૌ કોઈ પ્રશંસા કરી રહ્યા છે.
આપણે સૌ જાણીએ છીએ એમ જે કોન્ફરન્સ ઓફ પાર્ટીઝનો છવ્વીસમો અંક હતો, જે કોપ ટ્વેન્ટી સિક્સ એડિશન હતો, એ ગ્લાસગો ખાતે યોજાયેલો હતો અને એ એડિશનમાં આપણા જે દેશના વડાપ્રધાન છે શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પંચામૃત ગોલનું આહ્વાન કરેલું. આ જે પંચામૃત ગોલ હતા એ થકીનું એક ગોલ હતું કે આપણે ભારત દેશને બે હજાર સિત્તેર સુધી નેટ ઝીરો બનાવવા માટેનો ગોલ હતો. મને આપ સૌને જણાવતા આનંદ થાય છે કે આ ગોલ સાર્થક કરવા માટે આપણે ગુજરાત રાજ્યમાં માન્ય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે તારીખ પાંચમી જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસના સંદર્ભે આપણે Gujarat climate action tracker dashboard એનું લોન્ચિંગ માન્ય મુખ્યમંત્રીના વરદ હસ્તે આપણે કરાવડાવવામાં આવ્યું. આ એક ડેશબોર્ડ એવું ડેશબોર્ડ છે કે જ્યાં જિલ્લા વાઇઝ આપણી પાસે ગ્રીનહાઉસ ગેસ ઇન્વેન્ટરીનું ડેટા અવેલેબલ છે. કદાચ આખા ભારતમાં ગુજરાત રાજ્ય એવું પ્રથમ રાજ્ય છે કે જે આપણી પાસે વિવિધ સેક્ટરોમાં જિલ્લા વાઇઝ કેટલું ગ્રીનહાઉસ ગેસનું ઇન્વેન્ટરી છે એ આપણી પાસે અવેલેબલ છે. ના કેવલ એટલું જ, પરંતુ એનું જ્યારે બીજું ફેઝ આપણે એક વર્ષની અંદર આપણે લોન્ચ કરીશું તો એની અંદર જિલ્લા વાઇઝ કેવી રીતે આપણે કાર્બન ગ્રીનહાઉસ ગેસ એમિશન્સને ઘટાડી શકાય એના માટે જિલ્લા વાઇઝ એક્શન પ્લાન પણ બનાવવાની કામગીરી અત્યારે ચાલી રહી છે.
આ એક ઓપન એક્સેસ પ્લેટફોર્મ છે અને આ પ્લેટફોર્મ થકી ન કેવલ સરકારને નિર્ણયો લેવામાં મદદરૂપ રહેશે, પરંતુ આમ નાગરિકોને, સ્ટુડન્ટ્સને, રિસર્ચર્સને, એકેડેમિશિયન્સને પોતાના સ્ટડીઝ માટે પણ આ ખૂબ જ ફાયદાકારક રહેશે. આનાથી જિલ્લા કક્ષાએ જે ક્વોલિટી ઓફ લાઈફ છે, ઇઝ ઓફ લિવિંગ છે, એના ઉપર પણ ખૂબ સારું એવું ઇમ્પેક્ટ આવશે. એટલે હું માનું છું કે આ એક ઇનિશિયેટિવ રાજ્ય સરકારે જે લીધેલું છે એનાથી આવનારા દિવસોમાં આપણે ઘણા બધા સારા એવા નિર્ણયો લઈ શકાશે અને ક્લાઇમેટ રિલેટેડ જે પણ પોલિસી મેકિંગ થાય છે એમાં આપણને ખૂબ સારી એવી મદદ મળશે.
દેશમાં નેટ ઝીરો કાર્બન થાય તે માટેના સરાહનીય પ્રયાસ થઈ રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પણ બે હજાર સિત્તેરની અંદર દેશમાં નેટ ઝીરો કાર્બન થાય તે માટે થઈને આહવાન કરવામાં આવ્યું છે અને આ પ્રકારનો પડકાર પણ ગુજરાતે ઝીલી લીધો છે અને ગુજરાતે આ પડકાર ઝીલીને તેના પ્રયાસના ભાગરૂપે એક ટ્રેકર તૈયાર કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારનું જે ક્લાઇમેટ વિભાગ જે છે તેના દ્વારા ગુજરાત ક્લાઇમેટ એક્શન ટ્રેકર તૈયાર કરવામાં આવ્યું છે અને તેની સતત નિગરાની જે છે તે ગુજરાત ક્લાઇમેટ વિભાગના સચિવ ડૉક્ટર રાહુલ ગુપ્તાની નિગરાની હેઠળ ચાલી રહ્યું છે. અને દેશમાં આ પ્રથમ એવું રાજ્ય છે કે જ્યાં ડિસ્ટ્રિક્ટના એટલે કે તમામ જિલ્લાના ડેટા જે છે ત્યાં ટ્રેકરની અંદર મળી શકે છે, એટલે કે હવે લોકો સીધા જાણી શકે તે માટેનો પ્રયાસ કર્યો છે અને આ પ્રયાસ સાર્થક પણ થયો છે. આ ટ્રેકર કેવી રીતે કામ કરી રહ્યું છે અને કેવા પ્રકારનું છે તે જોઈએ તો તેની અંદરથી આ પ્રકારની એક આખી એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે અને તેમાં ડિસ્ટ્રિક્ટ વાઇઝ એટલે કે જિલ્લાની તમામ પ્રકારની માહિતી દર્શાવવામાં આવી છે, જેમાં ડેમોગ્રાફીનો સમાવેશ કરવામાં આવ્યો છે, કેટલા વિસ્તારની અંદર એગ્રો ક્લાઇમેટ પ્રોફાઇલ જે છે તે પણ દર્શાવવામાં આવી છે, એટલે કે કેટલો રેનફોલ છે, કેટલું ટેમ્પરેચર રહેતું હોય છે તે પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે કેટલો વિસ્તાર છે અને કેટલા વિસ્તારની અંદર કેટલા પ્રકારનો એગ્રીકલ્ચર વિસ્તાર છે, કેટલો ફોરેસ્ટનો વિસ્તાર વિસ્તાર છે, તે તમામ પ્રકારના તમામ જિલ્લાઓના ડેટા આ રીતે જોઈ શકાય છે. સાથે સાથે કેટલા પ્રકારનો પાવર જનરેટ થઈ રહ્યું છે તેનું પણ આ ટ્રેકરની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. મહત્વનું સાથે સાથે એ છે કે ઉદ્યોગો જિલ્લાની અંદર કેટલા છે, કેવા પ્રકારના ઉદ્યોગો આવેલા છે, તેમાં ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી કેવી છે, કેમિકલ ઇન્ડસ્ટ્રી કેવી છે, આ તમામ બાબતો જે છે તે દર્શાવવામાં આવી છે. એટલે કે હવે એક ક્લિકના માધ્યમથી જે નાગરિકો જે છે ત્યાં ટેકરની મદદથી જાણી શકશે. સાથે સાથે સસ્ટેનેબિલિટી મોબિલિટી કેવા પ્રકારની છે તેનો પણ આ ટ્રેકરની અંદર દર્શાવવામાં આવ્યું છે. એ જ રીતે જોઈએ તો એગ્રીકલ્ચર લાઈવ રિસ્ક કેટલું છે તે પણ દર્શાવવામાં આવી રહ્યું છે અને આ પ્રકારનું ટ્રેકર તૈયાર કરવામાં આવ્યું છે. મહત્વનું એ છે કે નેટ ઝીરો કાર્બનનું લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે અને તેનો પડકાર ગુજરાતે ઝીલી લીધો છે અને આ ગુજરાતે પડકાર ઝીલ્યા બાદ સૌ પ્રથમ પ્રથમ પ્રયાસ જે છે આ ટ્રેકર રૂપે મૂકવામાં આવ્યો છે. એટલે કે દેશની અંદર પ્રથમ એવું રાજ્ય છે કે જેમાં જિલ્લા વાઇઝના ડેટા જે છે ત્યાં ટ્રેકર મારફત મળી રહ્યા છે અને નેટ ઝીરો તરફ કેવી રીતે વધી શકે તે માટેનો આ સરાહનીય પ્રયાસ જે છે તે જોવા મળી રહ્યો છે.
કેમેરામેન હિતેશ પ્રજાપતિ સાથે ગૌતમ શ્રીમાળી, News eighteen Gujarati, Gandhinagar.
ધોધમાર વરસાદે તારાજી સર્જી છે. રવિવારે વરસેલા ધોધમાર વરસાદ બાદ ડીસા તાલુકાના અનેક ગામો હજુ પણ જળમગ્ન છે. ડીસાના દામા ગામે પહોંચ્યું છે ન્યૂઝ એટીન. ચોવીસ કલાક બાદ પણ વરસાદી પાણી ન ઓસરતા ગામ લોકો મુશ્કેલીમાં છે. ગામના મુખ્ય ચોક અને સ્કૂલ આગળ વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા. વિદ્યાર્થીઓ સહિત ગામ લોકો પાણીમાં ચાલવા મજબૂર બન્યા, તો ગામના ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. વરસાદી પાણીમાં અનેક વાહનો ફસાઈને ખોટવાઈ જતા વાહન ચાલકોને પણ હાલાકી પડી હતી. ગામમાં પાણી નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
બનાસકાંઠામાં વરસાદ તો બંધ થયો છે, પરંતુ હજી પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. અત્યારે અમે છીએ ડીસા તાલુકાના દામા ગામમાં. આપ દ્રશ્યો જોઈ શકો છો કે જ્યાં નજર કરો છો ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આ જે છે દામા ગામનો જે રોડ છે તે પાણીમાં ગરકાવ છે. આજુબાજુના ખેતરો જે છે તે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. તે ઉપરાંત જે વાહન ચાલકો છે તે પણ મુશ્કેલીનો અત્યારે સામનો કરતા નજરે પડી રહ્યા છે. વધુ પાણી હોવાના લીધે અનેક વાહન ચાલકો પણ આ પાણીમાં અટવાઈ રહ્યા છે. વરસાદ બંધ થયાને બાર કલાક જેટલો સમય થયો છે, પરંતુ જ્યાં નજર કરીએ ત્યાં અત્યારે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. મુશ્કેલીનો સામનો પણ લોકો કરી રહ્યા છે. કેટલાક લોકો પણ આવી રહ્યા છે, પૂછશું તેમને. શું નામ છે કાકા, કેટલું પાણી ગામમાં?
ગામમાં તો પાણી તો કોઈ બાકી નહીં એટલું આવ્યું છે. જિંદગીમાં પહેલી વાર આવું છું કે આટલું પાણી આવેલું, કે આવું પાણી અમારે તો આવેલું નથી. અને આ પાણી તો આવ્યું એટલે ખૂબ નુકસાન લાવ્યું. તળાવ ભરાઈ ગયો, ક્ષેત્રમાં બધો આવેલો પાક બાક બધો નિષ્ફળ થઈ ગયો અને વસ્તીને બધાને બાપડે બગાડ ખૂબ થયો છે. ને હાલમાં તો ગણવા તો હવે થોડીક રાહત મળી છે, પણ હજી નવ્વાણું ટકા એમ કે લોબુ કોઈ લેવાનું કોઈ નથી. આમાં ખાડા ખૂબ પડ્યા, નુકસાન તો આ તળાવ ફૂટી જાય, એક્ટિવા પડી જાય, સ્કૂટર પડી જાય, એટલે ખૂબ નુકસાન થયું છે.
ઘરોમાં પાણી ભરાય?
ઘરમાં ખૂબ પાણી ભરાઈ ગયા. ઘણા અંદર આ નીચાણવાળા છે ને જે ગામમાં, અહીંયા બધે પાણી બાણી ખૂબ ભરાઈ ગયા. હાલ ચાલુ જ છે, અંદર જ છે પાણી બાણી.
વરસાદ તો બંધ થઈ ગયો છે, છતાં પણ કેટલી મુશ્કેલી?
મુશ્કેલ તો હજી ઘણી છે. હજી લગભગ તો ઘણો કાલનો વરસાદ બંધ છે, પણ મુશ્કેલીનો હજી સામનો તો લગભગ કાલે હજી સોજી બંધ થાય એટલી આવક છે ચાલો.
પાણીના લીધે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આપને દ્રશ્યો બતાવીશ આ ખેતરના કે જ્યાં ખેતરોમાં પણ અત્યારે નદી જેમ પાણી વહી રહ્યા છે. આ દ્રશ્યો જુઓ આપ કે પાણી જે છે નદીની જેમ વહી રહ્યા છે. લોકો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. જે પણ લોકો અહીંથી નીકળી રહ્યા છે તે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી અત્યારે જોવા મળી રહ્યું છે. Kishore Tuvar, news eighteen Gujarati, Banaskantha. Deesa તાલુકાના દામા ગામના હાલ બેહાલ જોવા મળી રહ્યા છે. વરસાદ બંધ થયો છે, પરંતુ પાણી અત્યારે પણ ગામમાં ઘૂસેલા જોવા મળી રહ્યા છે. આપ જે દ્રશ્યો જોઈ શકો છો કે આ દામા ગામમાં જવાનો જે રસ્તો છે તે રસ્તો અત્યારે પાણીમાં ગરકાવ થયો છે. જે પણ વિદ્યાર્થીઓ હોય છે એ શાળાએ પણ આ પાણીમાં થઈને જતા હોય છે. અનેક મુશ્કેલીનો સામનો જે છે તે ગામ લોકોને કરવો પડે છે. જે ગામમાં પ્રવેશવાનો રસ્તો છે તે પાણીમાં ગરકાવ છે. ગામના ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને વરસાદ બંધ થયાને બાર કલાકથી વધુનો સમય થયો છે ત્યારે આ જે પાણી ગામમાં જે ભરાયા છે અને પાણ નદી અત્યારે સતત વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તેના લીધે લોકો જે છે તે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
પૂર રેલવે ગરનાળામાં પાણી ભરાતા રસ્તો બંધ થયો છે. જોડાવાટ અને મોટા રામપુરાને જોડતો રસ્તો બંધ થયો છે. ધોધમાર વરસાદ બાદ નાળામાં ભરાયા છે પાણી. દર વર્ષે રેલવે ગરનાળામાં ભરાય છે વરસાદી પાણી. મુખ્ય રસ્તો બંધ થઈ જતા વાહન ચાલકો અને સ્થાનિક લોકો મુકાયા છે મુશ્કેલીમાં. વાહન ચાલકો અને લોકો હાલ રેલવે ટ્રેક ઉપર જીવના જોખમે પસાર થાય છે. વડોદરાના વાઘોડિયા
છોટાઉદેપુર જિલ્લામાં ગઈકાલથી જ અવિરત અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા છે પાણી, તો કેટલાક ગરનાળાની અંદર પાણી ભરાયા છે. આપ જોઈ શકો છો કે છોટાઉદેપુર અને મધ્યપ્રદેશની બોર્ડર પર આવેલું જે આ ખડકલા ગામ છે કે ત્યાં ગરનાળાની અંદર પાણી ભરાયું છે. કેટલાક લોકો અહીંથી અંદર આવવા માટે પાણી ઉતરવાની રાહ જોઈ રહ્યા છે, પરંતુ ગરનાળાની અંદર પાણી ઉતરતું નથી અને સ્થાનિક લોકોને મુશ્કેલી નડી રહી છે. અંદાજે વીસ થી બાવીસ જેટલા ગામો આવેલા છે કે ગામના લોકોને બહાર નીકળવું હોય તો મુશ્કેલી નડે છે. કોઈક બીમાર વ્યક્તિ હોય તેને પણ બહાર લઈ જવા માટે ભારે હાલાકીનો સામનો આ વિસ્તારના લોકોને કરવો પડતો હોય છે. ખાસ કરીને જ્યારે લોકોને જ્યારે બહાર નીકળતું હોય, ઇમરજન્સી કંઈક હોય તો પોતાનું વાહન જે છે તે રેલવે ટ્રેકનો ઉપરનો સહારો લે એટલે પોતાનું જીવનું જોખમ રાખી તેઓ બહાર નીકળતા હોય છે. અને કેટલાક વાહનો જે છે કેટલાક વાહનો જે છે ત્યાં ગરનાળામાંથી પસાર થવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ પરંતુ પોતાના જીવના જોખમે. જ્યારે આ વિસ્તારના લોકોને જે પૂરતી મુશ્કેલી છે, જ્યારથી આ ગરનાળું બન્યું છે ત્યારથી આ મુશ્કેલી નડી રહી છે. તેને લઈને આ વિસ્તારના લોકો, આગેવાનો એ ફક્ત એક જ માંગ કરે છે, ગરનાળું હટાવી ઓવરબ્રિજ બનાવવામાં આવે તો અંદાજે વીસ થી બાવીસ જેટલા ગામોના લોકોને જે પડતી મુશ્કેલી છે તે દૂર થાય તેમ છે. Sejab Khatri, news eighteen Gujarati, Chhota Udepur.
આ જે ગરનાળું છે એ છોટાઉદેપુરથી ત્રીસ કિલોમીટર અંતરમાં જે જોડાવાટ ગામે જે ગરનાળું આવેલ છે, એ ગરનાળાની અંદર રેલવે ગરનાળું છે. એ ગરનાળાની અંદર ખૂબ કેડથી ઉપર પાણી ભરાઈ જાય છે. અહીંયાથી જે અહીંયાથી જે અવર જવર કરી રહેલા કરીબન વીસ થી પચીસ ગામના લોકો અહીંયા અવર જવર કરતા હોય, એ લોકોને અવર જવર માટે એકદમ રોડ રસ્તો ઠપ થઈ જતો, અહીં નીકળી શકે ને પછી ઉપરથી નીકળવું પડતું હોય છે, ઉપર ઘરના આપણે રેલવે ફાટક ઉપર થઈને.
ગામમાં વરસાદના પાણી ફરી વળ્યા છે. કેસરા ગામમાં રોડ પરથી ગામમાં જવાના રસ્તા પર ઢીચણસમા પાણી ભરાયા છે. ગામમાં આવેલ પ્રાથમિક શાળા, ઇન્દિરાનગરી, રબારી વિસ્તારમાં ઢીચણસમા પાણી છે. કેસરા ગામનું તળાવ ઓવરફ્લો થતા ગામમાં પાણી ભરાઈ ગયા છે. નવ ઇંચથી વધારે વરસાદને લઈને ગામમાં અવરજવર માટે ટ્રેક્ટરનો સહારો લેવો પડ્યો છે. ખેડાના મહેમદાબાદ પંથકમાં ભારે વરસાદ. મહેમદાબાદના ઘોડાસર ગામમાં માઇનોર કેનાલમાં ગાબડું પડી ગયું છે. ગાબડું પડતા કેનાલનું પાણી ડાંગર રોપેલા ખેતરોમાં ફરી વળ્યું છે. આશરે પચાસ વીઘા જમીનમાં પાણી ભરાઈ જતા ડાંગરના પાકને નુકસાનીની ભીતિ છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને લઈને કેનાલમાં પાણી છોડવામાં આવ્યું હતું.
પડેલા નવ ઇંચ વરસાદથી શિક્ષણ કાર્ય પ્રભાવિત થયું છે. મહેમદાવાદ તાલુકાની ગ્રામ્ય વિસ્તારની શાળાઓમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. આજે જિલ્લાની તમામ શાળા, આંગણવાડીમાં શિક્ષણ કાર્ય બંધ છે. દેવકી વણસોલ પ્રાથમિક શાળામાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. દેવકી વણસોલ પ્રાથમિક શાળામાં ઢીચણસમા પાણી ભરાઈ જતા રસોડા સહિતમાં પાણી ભરાઈ ગયા. હજુ પણ શાળા અને ગામના કેટલાક વિસ્તારોમાં ભરાયા છે પાણી. તો ખેડાના મધ્ય ગુજરાતમાં મેઘો મહેરબાન છે. ચરોતરની નદીઓ ગાંડીતુર બની છે. ખેડા જિલ્લામાં વરસાદ બાદ શેઢી નદીમાં પૂર આવ્યું છે. ખેડા જિલ્લામાં શેઢી નદી બે કાંઠે વહેતી જોવા મળી છે. પૂરના પાણીના લીધે શેઢી નદી બે કાંઠે વહેવા લાગી છે. નદી કાંઠાના ગામડામાં તંત્ર દ્વારા એલર્ટ આપવામાં આવ્યું. લોકોને નદી કિનારે ન જવા તંત્ર દ્વારા સૂચન પણ કરવામાં આવ્યું છે. ખેડામાં ગઈકાલે પડેલા ભારે વરસાદથી ઘણા ખેતરો અને રસ્તાઓ હજુ પણ તરબોળ છે. ખેતરોમાં ઓવરટેપિંગના લીધે રસ્તાઓ પર પાણી ભરાયા છે. નવાગામથી નાયકને જોડતા રોડ પર પાણી ભરાયા છે. રોડ પર ઢીચણસમા પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો પણ વારો આવ્યો છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર ડેડિકેટેડ રેલવેના લીધે પાણીનો નિકાલ નથી થઈ રહ્યો. રોજિંદા મજૂરીએ જતા કામદારોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. નડિયાદમાં લારીવાળાના ચોંકાવનારા વિડીયો, ગટરના પાણીમાં ફ્રૂટ સાફ કરતો કેમેરામાં કેદ થયો છે. નડિયાદ શહેરમાં માઈ મંદિર ગરનાળા પાસેના ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા છે. એક લારીવાળો ગટર અને વરસાદના ગંદા પાણીમાં ફળ ધોતો કેમેરામાં કેદ થયો છે. સ્વાસ્થ્ય માટે હાનિકારક ગણાતી આ પ્રવૃત્તિ સામે કડક કાર્યવાહીની માંગ છે. આ દ્રશ્યોએ નડિયાદવાસીઓને ફળ ખરીદતા પહેલા વિચારવા મજબૂર કરી દીધા છે. તો હાલના નડિયાદના પણ આ દ્રશ્યો જુઓ કે જેમાં પાણી ભરાયેલા છે, જેમાં ગટરનું પણ પાણી છે અને ગંદુ પાણી પણ છે. એ જ પાણીથી ફળ ધોતો આ ફળ વિક્રેતા જે છે તે જોવા મળી રહ્યો છે. સામાન્ય રીતે લોકો ફળ તેના આરોગ્ય સુધારો થાય તે માટે ખરીદતા હોય છે, પરંતુ જે રીતના આ ફળ બિન આરોગ્યપ્રદ થઈ રહ્યું છે, નડિયાદવાસીઓની એવી અપીલ પણ છે તંત્ર સામે કે આ વ્યક્તિને ઓળખવામાં આવે, તેને ઓળખી અને ત્યારબાદ સજા પણ કરવામાં આવે, જેથી આ રીતે કોઈ પણ અન્ય વ્યક્તિ સાથે સ્વાસ્થ્યનો ખેલ ન ખેલે. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા ઉમંગ પાસેથી મેળવીશું. ઉમંગ, જે રીતની આ ઘટના જોવા મળી રહી છે ખૂબ જ શર્મનાક છે અને સૌથી વધારે ગંભીર પણ એ રીતની છે, કારણ કે લોકો ફળ તો સ્વાસ્થ્ય સુધરે તે માટે ખાતા હોય છે, અહીંયા તો સ્વાસ્થ્ય બગડી જાય તેવું છે આ ફળ ખાય તો.
બિલકુલ ચોક્કસ રીતે નડિયાદ શહેરની અંદર ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. જે પ્રકારે ગઈકાલ નડિયાદમાં વરસાદ પડ્યો હતો ત્યારે નડિયાદનું જે ચાર જિલ્લા ગંડા છે તેમાં પણ હજુ પાણીમાં ગરકાવ છે. ત્યારે નડિયાદની જે એક ફ્રૂટની લારી વાળો છે તે પોતે આ ગટરના ગંદા પાણીમાં ફ્રૂટ ધોતો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. જે પ્રકાર તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે કેરછમાં પાણીમાં તે લારીની અંદર ફ્રૂટ છે તે ધોઈને પોતાની લારીમાં મૂકી રહ્યો છે. સિદ્ધાર્થ, ચોક્કસથી ફ્રૂટ લોકો પોતાની જયારે બીમાર હોય કાં તો સ્વસ્થ થવા માટે ફ્રૂટ ખાતા હોય છે, પરંતુ આ ફ્રૂટ જે પ્રકારે તેઓ આજે તે ગંદુ ફ્રૂટ જે છે તે ધોઈ છે, જો તે કોકના મોઢામાં જશે તો આરોગ્યને લઈને સૌથી મોટા સવાલ ઉભા થાય છે. સિદ્ધાર્થ, મહત્વની વાત કરું તો ન્યૂઝ એટીનના માધ્યમથી નડિયાદના મહાનગરપાલિકા આરોગ્ય તંત્રને પણ કહું છું કે આ જે ફ્રૂટ વાળો છે તેની શોધખોળ કરી અને તેની પર કાર્યવાહી કરવામાં આવે તો જે આ ગંદુ ફ્રૂટ છે તે કોઈના મોઢા સુધી ના પહોંચે. જી સિદ્ધાર્થ.
આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે દ્રશ્યો છે તે સવાલ ઊભા કરી રહ્યું છે સ્વાસ્થ્યને લઈને જે જોખમ થઈ રહ્યું છે તેની સામે.
ગઈકાલે પડેલા ભારે વરસાદ બાદ અનેક વિસ્તારોમાં સ્થિતિ વણસી છે. મહુધા શહેરના ફીણાવ ભાગોળ વિસ્તારમાં ઢીચણસમા પાણી ભરાઈ ગયા છે. સ્થાનિક રહેવાસીઓ મુશ્કેલીમાં મુકાયા છે. અંદાજે ચાલીસ જેટલા પરિવારોના ઘરોમાં પાણી ઘૂસી આવ્યા છે. તમામ પરિવારના સભ્યોને તાત્કાલિક મહુધાની પ્રાથમિક શાળામાં સ્થળાંતર કરવામાં આવ્યા છે. વહીવટી તંત્ર દ્વારા અસરગ્રસ્તોને રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે.
અમને કોઈ સહાયતા આપતું નથી. અમને ખાલી એક જ માણસે સહારો આપ્યો છે અત્યારે, વિક્રમભાઈ એકલાએ સહારો આપ્યો છે અમને, બીજો કોઈ સહારો આપતા અમને નથી. એનું કારણ છે તથા કે આપણે પોણી ત્યાં આગળ અત્યારે આટલું બધું પેઠ્યું છે, તમને કોઈ કાર્યવાહી કોઈ કરતા નથી, કશું કરતા કોઈ નથી અમારું. અત્યારે જે પણ થઈ રહ્યું છે અમે કન્યા શાળામાં આવ્યા છીએ. અમે ત્યાં આગળ હવે અહીંયા આગળ અત્યારે આવ્યા છે તો અમને ત્યાંથી આપણે જે કર્યું છે વિક્રમભાઈ, એટલો અમને આભાર છે એમનો. હવે એ ના હોત તો અમારું કોઈ કાર્યવાહી કરનારા હતા નહીં. અહીંયા આગળ સવારનું અમે કઈ ચા પાણી કર્યું જ નથી કોઈ. અમે સવારનું પાણી જે ઘરમાં અંદર પેઠ્યું છે એના પ્રમાણે કોઈ ચા પાણી કર્યું જ નથી. ને બધું તમે જોઈ લો, ચૂલોથી મોણી બધું રીતે કોઈ કોઈ કાર્યવાહી થઈ જ નથી.
ને કારણે પાણી ભરાઈ જવાને કારણે અમારા વિસ્તારના ઘણા પરિવારની અંદર પાણીને લઈને ગરકાવ થયેલા છે. તેઓને સ્વ બચાવ માટે પોતે અમારા મારી પાસે આવ્યા અને મને રજૂઆત કરી કે અમારા વિસ્તારમાં વિક્રમભાઈ આજે પાણી ભરાયું છે, તો અમારને કંઈક સ્થળાંતર કરી અને અમારી જમવાની વ્યવસ્થા કે રહેવા માટેની જગ્યા કરી આપો. માટે અમે મહુધા શહેર નગરપાલિકા પ્રમુખ રૂપેશભાઈ રાઠોડ તથા મહુધા શહેર સંગઠનના પ્રમુખ પંકજભાઈ ત્રિવેદી સાથે ચર્ચા વિચારણા કરી અને તેઓએ અમને ત્યાં આગળ આદેશ કર્યો નગરપાલિકામાં મોન્ટુભાઈના પ્રમુખ તરીકે, અને તેઓ મહુધા કન્યા શાળાની અંદર શાળા ખોલાવી અને એ પરિવારોને અહીંયા આગળ રહેવાની અને જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે.
તો તમામ પરિવારના સભ્યોને તાત્કાલિક મહુધાની પ્રાથમિક શાળામાં સ્થળાંતર કરવામાં આવ્યા છે. વહીવટીતંત્ર દ્વારા અસરગ્રસ્તોને રહેવાની વ્યવસ્થા કરવામાં આવી હોવાની હાલમાં પરિસ્થિતિ જે છે તેનું નિર્માણ થયું છે. અંદાજે ચાલીસ જેટલા પરિવારો છે કે જેઓના ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે. દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. વહેલી સવારથી જે વરસાદ થયો ને ત્યારબાદ પાણી આવવાનું શરૂ થયું, તેના કારણે ઘરમાં ચૂલો પણ થઈ શકે તેવી પરિસ્થિતિ નથી, જેથી સવારથી ભૂખ્યા હતા. બપોરના સમય બાદ ભોજન મળ્યું હોવાની હાલમાં પ્રાથમિક જાણકારી છે. વહીવટીતંત્ર દ્વારા અસરગ્રસ્તોની રહેવાની વ્યવસ્થા પણ કરી આપવામાં આવી છે. ખેડાથી સમાચાર. મહુધામાં હજુ પણ જળબંબાકાર. ગઈકાલે વરસેલા વરસાદી પાણી નથી ઓસર્યા. તાલુકા પંચાયત, મામલતદાર કચેરીમાં પણ પાણી ઘૂસ્યા છે. મહુધા પોલીસ પંથકમાં પણ વરસાદી માહોલ છે. હાલમાં પાણી ઘૂસી ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તમામ કચેરીઓમાં પાણી ઘૂસી જતા અરજદારો અટવાઈ ગયા છે. મામલતદાર કચેરીની બિલ્ડિંગમાં પાણી ફરી વળતા નારી અદાલત અને આધાર કાર્ડની રૂમે જળ સમાધિ લઈ લીધી છે. મહુધા ખેડાના દ્રશ્યો જે છે તે આપ જોઈ રહ્યા છો. મોટાભાગના વિસ્તારો એવા છે કે જે પાણી પાણી જોવા મળી રહ્યા છે. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા ઉમંગ પાસેથી મેળવીશું. શું છે હાલમાં ઉમંગ ગ્રાઉન્ડ પરિસ્થિતિ?
આ બિલકુલ ચોક્કસથી જે પ્રકારે ખેડા જિલ્લામાં કાલે નવ ઇંચથી વધારે વરસાદ પડ્યો હતો અને વરસાદના કારણે ખેડા જિલ્લાના કેટલાક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા. સૌથી પ્રથમ વાત કરીએ મહુધાના જે દ્રશ્યો સામે આવ્યા છે, જેની અંદર કચેરી છે, તે બાદ પોલીસ સ્ટેશન, તમામ જે તેની જે સરકારી કચેરી છે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. જો કે મહત્વની વાત કરવામાં આવે તો વરસાદને બંધ થઈ ચોવીસ કલાક જેટલો સમય થઈ ગયો છે, પરંતુ હજુ સુધી પાણી ઉતર્યા નથી. બીજી બાજુ નડિયાદ શહેરમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી છે. જો કે મહુધા નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર અનેક સવાલ છે, કારણ કે સિદ્ધાર્થ ખુદ સરકારી તંત્રની જે ઓફિસો છે તેના અંદર પાણી જોવા મળી રહ્યું છે અને બંધ થઈ ચોવીસ કલાક જેટલો સમય થયો છે, પરંતુ હજુ સુધી આ પાણી ઉતર્યા નથી કે વહીવટી તંત્ર દ્વારા આ પાણીના નિકાલ માટેની હજુ સુધી વ્યવસ્થા કરવામાં આવી નથી. જી સિદ્ધાર્થ.
આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે રીતની પરિસ્થિતિ જે છે તે જોવા મળી રહી છે અને હજી પણ કેટલાક વિસ્તારો પાણી પાણી હોય તેવું પણ જોવા મળ્યું છે.
के लिए गुजरात रीजन में हेवी रेनफॉल का वार्निंग इक्का दुक्का स्थानों में दिया गया है। इसमें मेनली साउदर्न जो दक्षिण गुजरात की क्षेत्र है, इसमें हेवी रेनफॉल का इक्का दुक्का स्थानों में होएगा। इसमें दाहोद, पंचमहल, आनंद, वडोदरा, छोटाउदेपुर लेते हुए सारे डिस्ट्रिक्ट गुजरात की जो दक्षिण क्षेत्रों में है, इसमें येलो वार्निंग के साथ हेवी रेनफॉल का वार्निंग दिया गया है।
આગામી બે થી ત્રણ કલાક ત્રણ જિલ્લામાં રેડ એલર્ટ છે. છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદમાં રેડ એલર્ટ છે. બાર જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અઢાર જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો હવામાન વિભાગની મોટી આગાહી, વરસાદની ત્રણ સિસ્ટમ રાજ્ય પર સક્રિય છે. અઠ્યાવીસથી ત્રણ ઓગસ્ટ સુધી વરસાદની ભારે આગાહી છે. દાહોદમાં અપાયું છે વરસાદનું રેડ એલર્ટ. મહીસાગર, ડાંગ, નવસારી, દાદરાનગર હવેલીમાં પણ મોટી આગાહી છે. ભારે વરસાદની આપવામાં આવી છે આગાહી. સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરમાં યલો એલર્ટ છે. માછીમારોને ત્રણ દિવસ દરિયો ન ખેડવા સૂચના છે. પાંચ દિવસ સુધી થંડરસ્ટ્રોમ વોર્નિંગ આપવામાં આવી છે. સમાચાર લોકમેળાને લઈને સૌથી મોટા સમાચાર. યાંત્રિક રાઇડ્સનું કોકડું ઉકેલાયું. યાંત્રિક રાઇડ્સ સાથે યોજાશે લોકમેળો. યાંત્રિક રાઇડ્સની ટિકિટના દરમાં પાંચ રૂપિયાનો વધારો. રાઇડ સંચાલકોની માંગણીને તંત્રએ સ્વીકારી છે. તંત્રએ માંગ સ્વીકારતા હરાજી પૂર્ણ થઈ હોવાની પણ જાણકારી જે છે તે મળી રહી છે. તો હવે એક રાહતના સમાચાર એ છે કે યાંત્રિક રાઇડ્સ જે છે તે રાજકોટના લોકમેળામાં જોવા મળશે, કે જે જન્માષ્ટમીના તહેવારમાં મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે મેળામાં, તેઓ હવે આ મજા માણી શકશે. પરંતુ અહીંયા એક વાત એ પણ છે કે રાઇડ્સ જે છે તેમાં પાંચ રૂપિયાનો વધારો પણ કરવામાં આવ્યો છે ટિકિટ દીઠ. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા હાર્દિક પાસેથી મેળવીશું. હાર્દિક, હવે યાંત્રિક રાઇડ્સને લઈને સારા સમાચાર, શું સમગ્ર માહિતી છે, કઈ રીતનો આ લોકમેળો યોજાવાનો છે?
જી સિદ્ધાર્થ, લોકો જેની રાહ જોઈ રહ્યા હતા કે આ વખતે લોકમેળામાં રાઈડ હશે કે નહીં, તે પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે. રાઈડ જે છે આ વખતે જોવા મળશે, લોકો છે તે ફજર ફરકાની પણ મજા માણી શકશે, પરંતુ લોકોએ હવે જે છે એ પાંચ રૂપિયા વધુ ચૂકવવા પડશે. એટલે અત્યાર સુધી જે લોકમેળામાં પિસ્તાલીસ રૂપિયા રાઈડના હતા, હવે લોકોએ તેના પચાસ રૂપિયા ચૂકવવા પડશે. આ છેલ્લા થોડા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો રાઈડ સંચાલકો અને તંત્ર વચ્ચે, તેમનો અસુખદ અંત અને જે છે આજે ચોત્રીસ પ્લોટની હરાજી યોજાઈ હતી. જે પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં જે છે હરાજી પૂર્ણ થઈ છે અને રાઈડ સંચાલકોએ પણ જે ખુશી વ્યક્ત કરી છે. તેઓએ કહ્યું છે કે આ વખતે નિર્વિઘ્ને જે છે એ લોકમેળામાં જે છે રાઈડ યોજાશે. અહીંયા બીજો સૌથી મોટો સવાલ એ છે કે જે જીએસટી બિલને લઈને જે પ્રશ્ન ઉઠ્યો હતો કે જીએસટી બિલ જે રજૂ કરવા તેને લઈને કે આરએનબી વિભાગે છે તે લેખિતમાં પરિપત્ર માંગ્યો હતો. જોકે જે રાઈડ સંચાલકો છે તેમનું એવું પણ કહેવું છે કે અમે તે દેવા પણ તૈયાર છીએ અને એટલે કે જે છે સમગ્ર વિવાદનો એક સુખદ અંત આવ્યો છે અને આગામી લોકમેળા રાઈડ છે તે લોકો માણી શકશે, લોકો છે તે ફજર ફારકાની પણ મજા માણી શકશે. જી સિદ્ધાર્થ.
આભાર સમગ્ર માહિતી બદલ હાર્દિક. તો હાલમાં જે કોકડું હતું તે ઉકેલાઈ ગયું છે. હવે લોકો રાઇડ્સની મજા આ લોકમેળામાં માણી શકશે.